સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, સમગ્ર સાથી પરિવાર વતી અને અમરધામ આશ્રમ વતી તરવડા ગામથી મહિલા મંડળના બહેનો પધાર્યા છે, એમનું હૃદયપૂર્વક મા અમરધામ આંગણે હાર્દિક સ્વાગત છે. આજની પ્રસાદી તરવડા ગામના મહિલા મંડળના બહેનો તરફથી prabhuji માટે ચાપડી અને ઊંધિયું એમની હાથે જ બધા બનાવે છે. તો સમગ્ર તરવડા ગામના મહિલા મંડળના બહેનોનું ખૂબ ખૂબ સ્વાગત. અમરમાં બધાને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ અર્પે. સાથે સાથે રસ્તામાં હું વાતો કરતી હતી પણ તમારું કોઈ ધ્યાન નહોતું. અહીંયા તમે મહિલા મંડળ મહિલા મંડળ કરતા હતા. મેં કીધું મહિલા મંડળ તો બધા આવે પણ ભેગા ભૈલા મંડળ આવ્યા હે, એની તો કોઈક યાદી કરો. હે, મહિલા મંડળ આવ્યા તો ખરા પણ ભૈલા મંડળ લઈને આવ્યા તો તમે બધા પૂગ્યા ને અહીંયા એમ. એટલે તમે એમ કહો કે તરવડા ગામનું મહિલા મંડળ તો આવ્યું છે પણ હારે હારે ભૈલા મંડળ ભેગા આવ્યા છે એમ.
એટલે એની માયુને લઈ લઈને આવ્યા Rajkot થી અહીંયા.
હા, એમ બધા લઈને આવ્યા છે તો તમારે એમને યાદ તો કરવા જોઈએ ને કે નહીં? હે, એટલે સમગ્ર તરવડા ગામથી બહેનો અને સાથે સાથે ભાઈઓ પધાર્યા છે, એમનું પણ અમરધામ આંગણે ખૂબ ખૂબ સ્વાગત. શું છે અમરધામ આશ્રમના અનુભવો, કાંઈ શેર કરો.
હું તો અહીં મુલાકાત લઈ ગયો હમણાં ગયા બુધવારે,
આશ્રમની સેવા બાબતે, આશ્રમના કામ બાબતે તમને અહીંયા કેવું લાગ્યું?
પણ મને સારું લાગ્યું એટલે તો આ જમવાનું નક્કી કર્યું.
હા ભાઈ, તમે પહેલા આવ્યા હતા એમ?
હા
સરસ સરસ. એટલે હરિપર ગામથી, તરવડા ગામથી, હરિપર નું તરવડા ને હરિપર તરવડા જ કહેવાય ને?
હા,
સરસ. ચલો, ત્યાંથી ભાઈઓ બહેનો બધા prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે આવ્યા છે, તો એમનું ફરીથી અમરધામ આંગણે સાથી પરિવાર વતી હાર્દિક સ્વાગત છે. સાથે સાથે બાળકો આવ્યા છે, આજે રજા છે એટલે રવિવારની રજા. હવે મમ્મીઓને પપ્પાને એવું કહેવાનું કે અમને આશ્રમે લઈ જાઓ, બરાબર ને?
એને એટલે જ લેતા આવ્યા છે
તમારા બધા માટે સરસ મજાનો બગીચો બનાવવાનો છે, પ્લે એરિયા સ્પેશિયલ.
જલપાબેન,
શનિ રવિ રમવા અહીંયા આશ્રમે આવવાનું.
એને એટલે જ લેતા આવ્યા, કઈક સેવાની ભાવના જાગે ને આમ નાનપણથી.
હા હા, શીખે જોવે એમ જ હોય.
આખી રાત રોકાવાના.
અરે રે રે રે, આખી રાત રમે, સવાર સ્કૂલ કોણ જશે? તને ગમ્યું અહીંયા? હે, તો શું આપણે સ્પેશિયલ બાળકો માટે બગીચો બનાવશું અને પ્લે એરિયા બનાવશું, બરાબર ને?
બીજી એક આવે હે વળી.
બીજું હજી આવે છે? હા તો આવી જાઓ ને ભાઈ, તમે આવી જાઓ ને. શું નામ છે?
વિહાન કા?
એ હજી આવતા વર્ષે બોલીશ કે કા? સરસ. ચલો, મહેમાન જેટલા પણ પધાર્યા છે એમનો ખૂબ ખૂબ આભાર. અને આપણે હવે દક્ષાબા પાસે જઈએ, કંઈક આખા દિવસનું અહીંયા શું શું થાય જ ને એ બધું દક્ષાબા કહે આપણને, રિપોર્ટિંગ બધું દક્ષાબા પાસેથી મળે.
બોલો રિસાયેલા બા, તમને મારા વગર કેવું લાગે?
નહોતું ગમતું, નહોતું ગમતું.
નહોતું ગમતું, હવે રીમઝીમ થઈ ગયા.
હવે રીમઝીમ થઈ ગયા. હવે તમારામાં જ રહેવું છે. મને કેરમાં લઈ જાઓ ને, મને તમારે ઘરે, મને તમારે ઘરે કદી લઈ જાઓ, તમારે ઘરે કદી લઈ જાઓ.
હા, પતંગ આઈને ચગાવવા છે, પતંગ આઈને ચગાવવા ઊંચા ઊંચા. માર ઘરે લઈ જઈશ 10-15 દિવસ પછી.
હે હા હા, 2 દી રોકાઈશ, પછી આવતી રહીશ. વાહ હા, જલ્દી બનાવજો આશ્રમ, ચોમાસું આવી જાય.
હા હા હા, બની જશે જલ્દી.
હે બની જાય ને? મારો રૂમ છૂટો, હું અંદર નહીં રહું.
હા હા, તમારો રૂમ નોખો.
બસ રમતબેન હાજર હાજર નો અમારી હાજી થઈ જાય જલ્દી જલ્દી. આનંદ આવી છે.
હા, સરસ. સવારે, બપોરે, સાંજે સતત અવિરત દરેક દાતાશ્રીઓની અમરધામ આંગણે સેવા છે, એટલે આજે ઘણા બધા કામ છે એ હળવા થઈ ગયા છે અમારા માટે. અને દરેક લોકો ઉત્સાહથી અમરધામ આંગણે સેવા આપે છે, એનો આનંદ પણ છે. તમારે બહેનો કાંઈ આશ્રમ બાબતે બોલવું છે? હે,
આ બધા તમારા
આ
અમે વિડીયો જોઈશી તમારો, અમને બહુ મજા આવે છે એમ દરરોજ વિડીયો જોઈ મુકતા બેન.
શું નામ તમારું? મુક્તાબેન. ભાઈ મુક્તાબેન અમરધામ આશ્રમના
હા, દરરોજ જલ્પાબેન નો વિડીયો અમે જોઈ, એમને બહુ મજા આવે. નવરા હોય એટલે તમારો જ વિડીયો જોયા રાખીને આ બધા હાંજે આ બેનોને હું બતાવું વિડીયો.
નવરા હોય ત્યારે જેમ વિડીયો જોવો છો એમ પાછા નવરા હોય ત્યારે અહીંયા આવતાય રહેજો એમ.
હા, આવીએ જાહું, આવશું જ, અમે આવશું જ પાછા.
એટલે વિડીયોમાં જે આનંદ કરો છો એ પછી રૂબરૂ આનંદ કરવાનો ને એમ.
હા, જય નવરા હોય ને તો આ બધી બહેનોનું વિડીયો બતાવું કે જલ્પાબેન નો વિડીયો જોવો તમે.
બસ તમારા બધાનો જે કંઈ પણ ભાવ પ્રેમ છે અને અહીંયા આવો છો
તમે બહુ સારું કામ કર્યું એટલે હા, તમે આ બહુ સારું કામ કર્યું, અમને બહુ ગમ્યું. અમે બધું જોઈ, તમે ઘરે હો ને હાંજે હું એમ બધાને બતાવું કે આ જોવો જલ્પાબેન નું ઘર.
એટલે આ કાર્ય માત્ર મારા એકનું નથી પણ આપણા બધાનું છે. બધાનો જે કંઈ પણ કાયમને માટે સતત સાથ સહકાર મળતો રહે છે, તો અમને થોડીક હિંમત મળે, અમે આનંદમાં રહીએ. એકલા એકલા હોય ને ઘરે કોઈ મહેમાન આવે તો કેમ મજા આવે.
હવે અડમડિયા આવશું.
હા, એમ પધારજો પધારજો સમય લઈને.
હવે અડમડિયા આવશું.
શું છે ભાઈ, તમારે કઈ આશ્રમ બાબતે સલાહ સૂચન અભિપ્રાયો?
ના ના, આશ્રમ બાબતે બહુ સારું કામ છે તમારું. આ બધું બાંધકામ ને એ પતરાવાળું છે, તો એમાં તમે નવું ડેવલપ કરો છો ને હડમડિયા ગામમાં, તો એમાં તમારે ને કઈ રીતના રૂમ ને એ બને?
હા, અત્યારે આપણે આમ 20 કે 30 બાય 130 આમ કર્યું છે.
જગ્યા નહીં,
હા, 3 માળ લેવાના છે, પણ જેમ પછી અમારી સમય સંજોગ સગવડતા, કારણ કે આપણે ક્યાંયથી દાન ઉઘરાવાનું નથી ને પ્લસ આપણે ક્યાંયથી ફંડ ફાળો માગતા નથી.
130 ફૂટ કર્યું.
જેમ સમય સંજોગ સગવડતા થશે એમ આપણે ધીમે ધીમે ડેવલપ કરતા જશું એમ.
બરાબર, સરસ, તમારું કાર્ય થઈ જાય ઝડપથી. ત્યાં અમે લોકો સાથ સહકાર કાંઈ જરૂરિયાત હોય તો કેવડાવજો અમારા મહિલા મંડળને, આપશે ને અમે ત્યાં પહોંચશું ત્યાં આગળ.
ચોક્કસ ચોક્કસ, ના ના ચોક્કસ.
એ બરાબર,
ચલો, ખૂબ સરસ. તરવડા ગામથી જે પણ ભાઈઓ બહેનો છે એમને આપણને બસ આટલો ખાલી આમ સહકાર આપ્યો ને કે અમે હારે છીએ એટલે ઘણું છે.
હવે ઝટ ઝટ હડમડિયા થઈ જાય એટલે અમે પાછા હડમડિયા આવી, ઝટ તૈયાર થઈ જાય હડમડિયા એટલે અમે હડમડિયા આવી તમારા આશ્રમે પાછા.
આવજો આવજો, પધારજો.
કેટલા 6 મહિના લાગશે?
3-4 મહિનામાં ગણતરી છે, જેમ સંગડતા થશે એ
એટલે 5 મહિના જેવું થઈ જશે.
તમારું ભૂમિપૂજન હતું એ અમે આખો દી બધો વિડીયો જોયો.
પ્રમાણે આપણે વધારતા જશું. આવજો બધા ફરી પાછા.
હે.
બાળકોને લઈને, સમય લઈને, બસ આવી જ રીતે દરેક લોકોનો ખૂબ પ્રેમ, સાથ સહકાર મળ્યો છે. એના માટે અમરમાને હૃદયથી પ્રાર્થના, બધાને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને આવા જ સરસ મજાના કાર્યો જ્યાં જ્યાં થાય છે ત્યાં યથાયોગ્ય તમે તમારો શ્રમદાન, સમય આપતા રહો એવી જ અંતરની ઈચ્છા સાથે અમરમાના તમારા બધા પર કાયમ આશીર્વાદ રહે એવી હૃદયપૂર્વક માને પ્રાર્થના. જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.